તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂતની દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર 12 મોટા સમાચાર આપણે આજની વિડીયોમાં જાણવાના છીએ. વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂતની દુનિયા પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આપ સૌને દિવસભરના કામના સમાચાર આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આજના સૌથી પહેલાં મોટા સમાચાર આવી રહ્યા છે કે 80 વર્ષ પછી દુર્લભ તોફાન. ગુજરાતમાં હાલ ભારે વરસાદ અને પૂરનો સામનો કરી રહ્યું છે. આ દરમિયાન હવે ગુજરાતમાં 80 વર્ષમાં વધુ એકવાર દુર્લભ મોસમની ઘટના બની રહી છે. ગુજરાતમાં ઉપર છવાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતી તોફાનમાં બદલાઈ રહ્યું છે. 80 વર્ષમાં આ ચોથું એવું તોફાન છે જે જમીન પર પેદા થયું છે અને અરબી સમુદ્ર પર કહેર મચાવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે અસના વાવાઝોડું તબાહી. ચક્રવાતી તોફાનને લઈને આઈએમડી દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચક્રવાતનું જોખમ તોળાઈ રહ્યું છે. ચક્રવાતી તોફાન આસના વાવાઝોડું આગામી 24 કલાકમાં ત્રાટકી શકે છે. આવનારા દિવસોમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ શકે છે અને આગામી 2 દિવસ સુધી ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં તબાહી મચાવશે, જેની અસર 31 ઓગસ્ટના રોજ જોવા મળી શકે છે. આ દરમિયાન 65થી 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે વાવાઝોડું પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં કચ્છ ઉપર સ્થિર થયેલું ડીપ ડિપ્રેશન આગળ વધ્યું છે. તેમજ ડીપ ડિપ્રેશન આજે બપોરે 2 વાગ્યાથી આગળ વધશે અને કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રમાં જશે, જેથી સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં આગામી 24થી 36 કલાકમાં સાવધાન રહેવું. જો આ વાવાઝોડું બનશે તો થોડા આયુષ્યવાળું હશે. તેમજ ડીપ ડિપ્રેશન સવારે 6થી 9 વાગ્યા સુધીમાં કચ્છથી દૂર દરિયાકાંઠામાં જશે, જેથી વરસાદનું જોર ઘટતું જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે હજી અતિ ભારે રેડ એલર્ટ. રાજ્યમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આજથી 6 દિવસ સુધીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજથી 1 સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. દરિયાકાંઠામાં LC III signal યથાવત રાખવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન હજુ પણ યથાવત છે. આ ડિપ્રેશન 3 કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે. કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે મુખ્યમંત્રીની તાબડતોડ મિટિંગ. મુખ્યમંત્રીએ ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લા, દેવભૂમિ દ્વારકા તથા જામનગરના જિલ્લાઓમાં પાણી ફસાયેલા લોકો માટે રાહત કામગીરીને અગ્રિમતા આપવા તાકીદ કરી હતી. મુખ્યમંત્રીએ આ સંદર્ભમાં કહ્યું કે પૂરમાં જે લોકો ફસાયેલા છે તેમને પાણી ઓસરતા સુધી ફૂડ પેકેટ, પીવાના પાણીના પાઉચ તેમજ આરોગ્ય રક્ષક દવાઓ પહોંચાડવાની વ્યવસ્થા રાજ્ય સરકારની પ્રાયોરિટી છે. એટલું જ નહીં, અસરગ્રસ્ત જિલ્લાઓમાં જ્યાં વીજ પુરવઠો ખોરવાય છે તેને પણ ત્વરાએ પૂર્વવત કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે રસ્તાઓ બંધ, રેલવે બંધ.
ગુજરાતમાં ભારે વરસાદથી રેલ સેવાઓ પર અસર પડી છે. પશ્ચિમ રેલવે WRA બુધવારે 28 ઓગસ્ટે જણાવ્યું હતું કે રેલ ટ્રેક પર પાણી ભરાઈ જવાથી 60થી વધુ ટ્રેન કેન્સલ કરી દીધી છે, જ્યારે કેટલીક ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવી છે. તો બીજી તરફ ઘણી ટ્રેન છે તેને નિર્ધારિત સ્થાનેથી પ્રસ્થાન કરી તે પહેલાં રોકી દેવામાં આવી છે. ત્યારબાદના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે તરણેતરનો મેળો બંધ. વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો આગામી સપ્ટેમ્બર મહિનામાં 6 તારીખથી 9 તારીખ સુધી યોજાવાનો છે. ત્યારે તરણેતર ગ્રામ પંચાયત દ્વારા આજરોજ એક મિટિંગ મળી હતી, જેમાં આ મેળો બંધ રાખવાની બાબતે ઠરાવ કરેલ છે અને તેની જાણ જિલ્લા કલેક્ટરને પત્રો દ્વારા મોકલી છે. અતિભારે વરસાદને કારણે હાલમાં તરણેતર ગામ તળાવ, ડેમ, નદી નાળા ઓવરફ્લો થઈ ગયેલ છે. લોકમેળામાં આવનાર લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તેમજ આકસ્મિક આફત સર્જાય તેમ હોય. ત્યાર પછીના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે વીજ પુરવઠો ઠપ. રાજ્યમાં પડેલ અતિભારે વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં સંપર્ક તૂટી ગયો હતો. પાણી ભરાવાને કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો 600થી વધુ ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે, જેમાં જામનગર જિલ્લામાં સૌથી વધુ અસર પહોંચી છે. આ ઉપરાંત ભારે પવનને લીધે 4 દિવસમાં પીજીવીસીએલના 1122 વીજપોલ ધરાશાયી થયા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે આયુષ્યમાન કાર્ડ માટે મોટી ખુશખબર. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓને 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર. આશા કરું છું કે આપ સૌને આજના મહત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂતની દુનિયાને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.